આજ આપણે બહાર આપણે ગઢડા સ્વામિનારાયણ મંદિરના રામાઘાટ ઉપર પહોંચી ગયા છીએ. અત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનને જળ સ્નાન કરાવે, સ્વામિનારાયણ ભગવાનને જળ ઝીલાવે એની ફૂલ તૈયારી અત્યારે થઈ ગઈ છે. એટલે આપણે ઠાકરને જળ જળે આવડા સ્વામિનારાયણ ભગવાન એ પણ ઠાકર જ છે. જો હુડકા પણ આવી ગયું છે, લોકો બન્યા છે આવા બધા હરિભક્તો તૈયારી કરી રહ્યા છે, હુડકું શરૂ કરી રહ્યા છે, ચેક કરે છે ભાઈ. મેળો આવી ગયો પ્રવેશ દ્વાર. જે મેળામાં આવેલા છે આપણે તો વેસવાળા વ્યક્તિઓ તો કેટલા આવી ગયું છે. આજે સવાર સવારમાં છે, વાહન હાલ્યું આવે છે. હા, મેળામાં જાય છે ને અમુક આવે છે ને.
બૂટના 200, લેડીઝ ચપ્પલના 50, બારે બારે બારે.
એની પાસે ટ્રાફિક. એની પાસે પાણીપુરી, ખુશ્બુ. હા, રિલાયન્સ પેટ્રોલ પંપ આવી ગયો. ના ઠેઠ આપણે પહોંચ્યા છીએ હવે રિલાયન્સ પેટ્રોલ પંપ અહીં. અને જે ભાઈ મેળો થઈ આગળ રહ્યો છે તો એની પછી તો હજી તો આ શરૂઆત છે બધી. મેળામાં ભાગો આવી ગયા હવે.
સગડોળ કોઈ ચાલુ નથી. આપણે આવી ગયા હતા સવારમાં થોડાક જલ્દી વહેલા. તો જો અત્યારમાં તો સગડોળ તો બધા બંધ પડ્યા છે જે તો, કારણ કે રાતનો મેળો હતો. આ જો સગડોળ ફરતું હતું અને જો અહીંયા સગડોળ ચાલુ છે વળે ભાઈ, આ સગડોળ ચાલુ છે એક. અને બીજું આની પાસે હમણાં બતાવું, જો હુડકું દેખાય એક, એ હુડું શરૂ છે હુડી. જો આ હુડી એક ચાલુ છે અને એક આ ઊંચું સગડોળ શરૂ છે. એ શરૂઆત છે. આપણે સવાર સવારમાં 10 વાગ્યા જ આપણે મેળામાં પહોંચી ગયા છીએ. 10 વાગે કોણ વાગે હોય સગડોળવાળા આરામ કરી રહ્યા છે. એક આ સગડોળ અત્યારે જે પહેલું શરૂઆત કરી છે એની. અને આ તો તમને બતાવ્યું ઊંચું સગડોળ, ના સગડોળ જે શરૂ થયું છે અત્યારે. ચાલો તો આપણે અહીંથી પછી હમણે આગળ પછી જઈએ. હવે પહેલાં તમને આ સરખું લોકેશન બતાવી દેવી. આ પણ એક શરૂ છે સગડોળ. અને ભાઈ થોડી થોડી ટ્રાફિક છે. બપોર બાદ આવ્યા હોત તો પાછી પબ્લિક ફૂલ હોત વળી, પણ આપણે સવાર સવારમાં આવી ગયા કે ચાલો આપણે સવાર સવારમાં મેળો કરીએ એવી. અમારા ભાઈ થોડુંક બીજું કામ હતું અગત્યનું, એટલે અમે જલ્દી આવ્યા હતા.
બેઠા છે નાના બાળકો. આવડે આમાં આવડે બાબલા છે, એક બે વળે હતા. અને આ બધા કઈ ખાલી પડી જો, કારણ કે આપણે સવાર સવારમાં જ જ્યાં છીએ એટલે તો ન જ હોય ને. 10 વાગ્યામાં તો એ પબ્લિક ચાલો આપણે આમ જવી, મેં ચાલો. જો આમાં બે ત્રણ બાળકો વળે કૂદકા મારી રહ્યા છે આ બાબલામાં. મનકી કિંગ શું કહેવાય? સગડોલમાં જે કંઈ નથી બેઠા હો ભાઈ. જો આ મનકી કિંગ છે, જો હા પડખે પડખે ત્રણ છે અને એક આની, કારણ કે હવે ગામમાં થોડી ખરીદી કરવાની છે, તો હવે ખરીદી કરવા જવાનું છે પછી. તો ચાલો હવે આપણે તો ગઢડા બોટાદ રોડ ઉપર આવી ગયા છીએ. અહીંયા રાધેશ્યામના ફેમસ ગોલા હતા, જો રાધેશ્યામ ફેમસ ગોલા. તો આપણે જઈ રહ્યા છીએ ગઢડા ગામ બાજુ, કારણ કે મેળો ગઢડાની બહાર ભરાણો છે બોટાદ રોડ ઉપર.
આ બધા 11 પબ્લિક ચાલુ છે.
અહીંયા ગઢપુર મંદિર.
કાઢતા ભૂલાઈ ગયું.